રાજ્યમાં આઠમીથી લઈને પંદરમી ઓગસ્ટ સુધી યોજાશે tiranga yatra, જેમાં ચાર મહાનગરો, નગરપાલિકાઓ અને ચૌદ હજાર જેટલા ગામડાઓનો સમાવેશ કરાયો છે. દસમી તારીખે rajkot, અગિયારમીએ Surat અને તેરમી તારીખે ahmedabadમાં ભવ્ય tiranga yatraનું આયોજન કરવામાં આવનાર છે. ahmedabadની tiranga yatra યાદગાર બનાવવા માટે કરાયું છે વિશેષ આયોજન, જેને લઈને સમગ્ર માહિતી આપી હતી ગૃહ રાજ્યમંત્રી harsh sanghviએ.
ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે આ વર્ષે આઠમી ઓગસ્ટથી પંદરમી ઓગસ્ટ સુધી રાજ્યમાં હર ઘર તિરંગાના અભિયાનને રાજ્યભરમાં મનાવવામાં આવશે. આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે હર ઘર તિરંગાની જે શરૂઆત કરવામાં આવી હતી, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ વર્ષે ગુજરાતમાં ચૌદ હજારથી વધારે ગામડાઓ, નગરપાલિકાઓ, મહાનગરોમાં લાખોની સંખ્યામાં લોકો હર ઘર તિરંગાના આ અભિયાનમાં જોડાશે. ગુજરાતના મુખ્ય ચાર મહાનગરોમાં ખૂબ જ મોટા પાયે tiranga yatraનું આયોજન કરવામાં આવ્યું છે. દસમી તારીખે rajkot ખાતે, અગિયારમી તારીખે Surat ખાતે, બારમી તારીખે vadodara ખાતે અને તેરમી તારીખે ahmedabad ખાતે આ tiranga yatraનું આયોજન કરવામાં આવ્યું છે.